બે છે ને ભાઈબંધની ઘરે જાય, પણ ભાઈબંધ ના કૂતરો છે એટલે નથી જવું હમણાં.
હા, લે લે.
એટલે કૂતરો છે ના.
ભલે નહીં હોય, એ થોડો છૂટો હોય.
ભાઈબંધની ઘરે જાય છે.
છૂટો હોય તો આવશે પૂછડી તું.
હા, આમાં બગડા જતે બોલાવતા બોલાવતા જરા આવું.
હા, બાકા જીકી.
પાણી પાણી અમારા ભાઈબંધની હેરીમાં તો આવું લીરા દે લીરા કે.
ટૂટી ટટ્ટી.
હા, બગડા જતે બોલાવી નાખે જા.
જે જે ઓ મારે બ્લોગ મૂકવાનો છે. અમારા બ્લોગ નું નામ, અમારા ચેનલ નું નામ છે ગામના વાંઢા.
અમારા ભાઈબંધ જો કીધો તો ને. જો તમે ભાઈબંધ ઘરે જાય છે. જો આમ જો ડેટકા તરે ડેટકા.
એની ઘરે ડેટકા બહુ ઝાઝા.
હા, ભાઈબંધ જાય કોઈ તો સારું. એ કે
સડો એટલે એ
જો આ જો બધા બેઠા.
ક્યાં છે? હું તો છે કે
બગડા સટ્ટી બોલાવા. કૂતરો નથી ને ડેમ એ ઓય બાપ, અમારો ભાઈબંધ રામ રામ બગે નો લાગો ને ભાઈ.
બારે તોડતા નહીં એમ. મિત્રો, અમારા જો ગામની દુકાનમાં પાણી ગળે છે તો બધા મહેનત કરે છે. આમ જો અમારે હેરી વૈશમાં દુકાન છે ને એમાં આ મારો મિત્ર
બધા ક્યાં છે જો બધા આમ. અમારા કાકા આવ્યા છે ને, જો આગળ બગડા ઝટી બોલા. આ પડ્યો ડો, આ પડ્યો.
સાઈ સાઈ ને પડ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, આ બધા એ આ મશીન ચડાવે છે.
अच्छा।
પાણી પાણી એ ઘૂસી ગયા પાણી ગામમાં પાણી. વરસાદ ચાલુ થઈ ગયો છે.
મામા મેકો વરસાદ ચાલુ થઈ ગયો. યમ હે હમ,
યમે હે હમ, યમે હે હમ.
યમ હે હમ,
લ્યો વિપુલ ફોન કરી મને.
યમ હે હમ.
ઓલા મને કૂતરા બાંધી રહ્યા છે મોટા પાયે કે તું પાણીમાં જા, ઓલો કે તું. આને મજા આવી ગઈ, પાણી આવી ગયું, પણ જેને જી અન વયું ગયું.
રહી ગયો રહી ગયો.
જોજે હો મારો ભાઈ યાર. એ હું જીવ બચાવું છું એકનો. તોડી ગયો ડો.
હું દિલે બજાર તમારી.
એ આ જોઈ લે, આ લાકડી લઈને આટા મારે. આવ લાકડી લઈને આટા મારે. એ ડૂકી મારી દે. હાલે લે, હાલો ક્લિપ જડી ગયા આપણને.
ઘોડા ડૂબડી કે લઈ તું ડૂબડી.
આને ડૂબાડી દે, આને ડૂબાડી દે, બધું ડૂબી ગયું.
જય કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
ये क्या हुआ?
ક્યાં હો
ये क्या હુઆ?
આપણે આવ્યા હરિદ્વાર થી પાણી લીધું. ગંગા
પાપ કરીને આવ્યો.
ભેગો પલ્લી જવાનો છે.
કોણ? અરે હું
ક્યાર નામાં બંડાણો.
હા, ઈ છે.
લાય
ઓમ
એ ના, ઓલો ઓલો બાવો કોણ બીનો છું?
ગોપાલ. લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલા.
તારા બાગમાં.
લીંબુડા ઝૂલે. બ્લોગનું નામ શું રાખવાનું છે ખબર છે?
ગામમાં પાણી.
ડિપ્રેશન વાવાઝોડું. ડિપ્રેશન વાવાઝોડાની અસર અમારા ગામમાં.
ડિપ્રેશન વાવાઝોડું.
એને ડિપ્રેશન વાવાઝોડું આવે ને એનો સેજે ડર નથી. જોવો,
જો છે આ જો ફાટેલા લેંઘેલા પેને પાણી છે ને પાડવા આવી ગયા છે. અમારા બધા ગામના બધા સભ્યો.
આ સરપંચ છે, આ વડીલો છે બધા.
હા, ફેસબુક.
ફેસબુક જ છે અમારા ગામનો. એ ફેસબુક, એનું ફેસબુક નું નામ છે મેહુલ બામણિયા.
હા,
આની વિડીયો આવે તો આને ફોલો કરજો, લાઈક કરજો અને વિડીયો જોજો, તમે તમારે શેર કરજો.
મને ફોલો નહીં કરતા, મને ફોલો કરજો.
કઈ આવ્યો નથી. ગામ ગામ દાડા અમે બધા સેવક સેવક ક્યાં કરી રહ્યા છીએ અમે બધા. સેવા તો કરતા નથી, ખોટા ખોટા આટા મારે.
ભાઈ સરપંચ નું ઇન્ટરવ્યુ લઈ.
હા, મશીન ચાલુ કર્યું છે કાંઈ?
ઓવો આયા ઓગેશ ભાઈ સાલો.
કાકા કાકા,
આ જુઓ, આ મારા કાકા છે.
આ કાકા, આ કાકા,
જાત્રા
એકચ્યુઅલી એમાં એવું છે ને, આ બધાનું હામૈયું કરવાનું હતું કે વરસાદના વાતાવરણ હવે જે ગમે એ કામ કરવાનું થાય ને, આપણે પેલા અંબાલાલને ફોન કરવાનો, અંબાલાલને પૂછવાનું આ તારીખમાં વાતાવરણ કેવું છે. એમ કે આ તારીખમાં બુકિંગ છે તો આપણે એ તારીખમાં બુકિંગ કાંઈ રાખવું નહીં કોઈએ. આ મારી ખાસ નમ્ર વિનંતી છે. આમ તમે જોઈ શકો છો અત્યાર લગી મારો
ડીજે વાળા માટે.
મશીન ચાલુ.
अभी मजा आएगा।
હલો મિત્રો, આ મારા ગામનો ઝાપો છે. અહીંયા પાણી બે કાંઠે જાય છે અને કહેવાય ખારવો. ખારવાને બે કાંઠે પાણી જાય છે, તમે જોઈ શકો છો.
ફોલ બાકા જીકી.
ફૂલ બાકાજી કે અહીંયા ચાલુ છે. ફૂલ બાકા.
જો આ ફોર વ્હીલ વાળો કાઢી રહ્યો છે. હા ભાઈ, ગામની વેચા
अभी मजा आएगा ना भिड़ो।
અમારા ગામ
अच्छा.
આમાં બે પાણી જોઈ શકો છો. મોજ કરો આ વિડીયો જોઈને. આ અમારું ગામનું શું કહેવાય ઓલું ડિપ્રેશન વાવાઝોડાની અસર છે અમારા ગામમાં.
જો
અસર જ છે, બાકી છે.
વાહન તો ડિપ્રેશન માં કરતા વાવાઝોડું ડિપ્રેશન આવી ગયું.
बैगन।